તો ગુડ મોર્નિંગ ગાઈઝ, અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે 9 વાગે. અમારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય માતાજી બધાને. તો આપણે આજે આવ્યા છીએ પાછા કાકરાપાર, વ્યારાની બાજુમાં જ છે. આપણે આવ્યા સાહેબને છોડવા માટે અને હવે જઈએ પાછા બરોડા, બેક ટુ બરોડા. જોઈ શકો તમે ગામડાની સવાર. સવારે એટલું બધું ધુમ્મસ હતું. સવારનો બી વિડીયો બનાવેલો છે. બ્લોગમાં બોલ્યો મેં અત્યારે છું, બાકી વિડીયો મેં સવારનો બનાવેલો છે, બતાવીશ. બેલ બજે બેલ. તો ગાઈઝ, જેવી રીતના પેલું સ્વામિનારાયણ મંદિરમાં ટેમ્પલમાં સપોર્ટ કર્યો છે, એમાં બહુ બધા વ્યૂ આવ્યા છે. એમાં દરેક વિડીયોમાં વ્યૂ આવે તો લાઈક શેર કરો થોડું, તો તમારું ભાઈ થોડુંક આગળ આવે યાર. આપણે વિડીયો તો આમ બનાવીએ છે હાર, શરૂઆત કરી છે એટલે કેવા લાગે છે તો ખબર નહીં, પણ આપણે રીતના બનાવીએ છીએ. તો થોડુંક સપોર્ટ કરો. તો ગાઈઝ, જોઈ શકો તમે, તો ધુમાડો નીકળે છે અહીંયા પેલામાંથી, ફેક્ટરી છે બધી. આપણે પહોંચી જાવ લોકેશન ઉપર, કાકરાપારા. આપણે અત્યારે કાકરાપારા છીએ. જો, બહુ જોરદાર લોકેશન છે અહીંયા, મસ્ત ધુમાડો ધુમાડો થઈ ગયો છે બધો. ટ્રાન્સપોર્ટની ગાડી આવી બાયપાસ રોડ ઉપર છે. આ બાયપાસ પણ લાગતું નહીં બાયપાસ પર જવું છું. એટલો રસ્તો ખરાબ છે ને, કલાકથી નીકળે હું મેં, પણ હજુ લગી રસ્તો પતતો નથી. નાના નાના છોકરાઓ આવી ગયા છે. તો ગાઈસ, ગામડાની મોજ. આ બાજુ મસ્ત મસ્ત ઘર છે, ઓલ્ડ ટાઈપના. જો હવે જો આ બાજુ નેત્રંગ જવા, નેત્રંગ આપણે ચડીએ આ બાજુ. આપણે જવાનું સુરત, કીમ જવાનું, કીમ. આપણે નીકળી ગયા અત્યારે આ રસ્તા ઉપર. નાનકડો એવો રસ્તો ગામડાનો, ગામડામાંથી જતા રહીએ. આ રસ્તો સારો છે એટલે જઈએ શોર્ટકટ. જોરદાર ગામડું છે અહીંયા, મસ્ત. ગાઈઝ, એટલો રસ્તો મસ્ત છે ને અહીંયા કે આખા રસ્તા પર વડલા વડલા જ આવે છે. વડ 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 વડ, એટલા બધા વડલા છે. મસ્ત સીન મસ્ત છે આ રસ્તા ઉપર જોવાલાયક. અને રસ્તો બી જેટલો જોરદાર છે વડો તો હાલમાં. આજુબાજુ ઝાડવા છે બંને બાજુ, વચ્ચે ગાડીઓ જાય છે.
તો ગાઈસ, જો અહીંયા પગપાળા પ્રવાસ જઈ રહ્યા છે લોકો માતાજીના દર્શને. મસ્ત ખેતર છે આ બાજુ, જોરદાર. પાછા વડલા આવી જશે હમણાં. આ ફાર્મ હાઉસ બનાવ્યું છે આ કોઈએ, મસ્ત ફાર્મ હાઉસ બનાવ્યું છે. આ રસ્તા પર ફાર્મ હાઉસ જ બનાવેલું છે. એક વડલો, વડલા વડલા. તો ગાઈઝ, ટ્રાવેલમાં આવવા હોય છે, ફરવાનું ને બધું બતાવવાનું, બીજું કંઈ છે નહીં, થાકી. તો ગાઈઝ, આપણે ગાડી ઊભી કરી દીધી છે, કેમ કે જગ્યા એટલી મસ્ત છે ને કે ઊભો રહેવાનું થઈ ગયું. આટલે મસ્ત લીલોતરી લીલોતરી અહીંયા અને ઊભો રહી ગયો છે અહીંયા. ઉપર તો કંઈક લાગ્યું છે લાગે. વાહ, મસ્ત રસ્તો છે વચ્ચે વચ્ચ. હા હા, આપણે ઊભા છે અહીંયા, એટલું મસ્ત સીન લાગે છે. થોડી વાર ઊભા રહી જઈએ અહીંયા, બરાબર, એન્જોય કરીએ પ્રકૃતિનો એન્જોય, પ્રકૃતિ લીલોતરીનો. જો મસ્ત ઝાડવા છે, ઝાડવા કેટલા સુંદર દેખાય છે અહીંયા. લાગે છે ઘેર ફરો એવું લાગે, મસ્ત ફિલિંગ આવે. તો ગાઈઝ, આ બધા કે ને કમળ કમળ કમળ, જો આ કમળ, આટલા બધા કમળ થઈ ગયા હતા તલાવમાં, ફૂલ કમળ છે આ તલાવમાં. તો પેલો ભાઈ એક છોકરો છે ને એ લઈને આવ્યો હતો. આપણે આવી ગયા છે કમળ. તો ગાઈઝ, આપણે આવી ગયા આપણે ટંકી ફૂલ કરાવવા સારું, ગાડીની ટંકી, બરાબર. સીએનજી બીએનજી ભરી દઈએ અહીંયા, પછી જઈને બે એક જગ્યા પર. ચલો મળીએ આગળ. ગાઈઝ, આપણે આટલા બ્લોગ એન્ડ કરી દઈએ. આપણે પહોંચી ગયા છીએ અત્યારે નર્મદા બ્રિજ. જો આ નવો બન્યો નર્મદા બ્રિજ.